બોટાદના જાણીતા ગૌરક્ષક સામંતભાઈ જેબલિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી. બોટાદના અનેક ધાર્મિક સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા અને ગૌરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી તરીકે બેવડી જવાબદારી સંભાળી જીવના જોખમે માનદ સેવા આપતા બોટાદના જાણીતા ગૌરક્ષક સામંતભાઈ જેબલિયાને 18/7/2024ના રોજ અજાણ્યા ઈસમો દ્વારા દેશી પત્ર લખીને મારી નાખવાની ધમકી મળી. આ અગાઉ પણ બે વખત ધમકીના પત્રો મળેલા, જે વખતે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આ વખતે પણ બોટાદ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપનારને તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે અનેક સામાજિક, ધાર્મિક સંગઠનો દ્વારા મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, ગૃહમંત્રી, રાજ્યપાલશ્રીને રજૂઆત કરવામાં આવશે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Botad.
હું સામંતભાઈ જેબલિયા, ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને રાજ્યના ઉપાધ્યક્ષ તરીકે બેવડી જવાબદારી સંભાળી જીવના જોખમે માનવ સેવા આપું છું. અને આ કાર્ય દરમિયાન અમે અસંખ્ય અબોલ પશુની કતલ કરતા અથવા અબોલ પશુને કતલ માટે હેરફેર કરતા ઈસમોને પકડેલ અને પકડાવેલ હોય, એના વિરુદ્ધ ગુના દાખલ કરાવેલો હોય, તેથી આવા ઈસમો અમારી સાથે વેરભાવ રાખતા હોય, તેથી અવારનવાર અમને ધમકીઓની ટપાલ, મારી નાખવાની ટપાલો લખે છે. તેમાં 2021 અને 22માં પણ હતી અને આજે તે તારીખ 18/7 અને 19/7/2024ના પણ અમને ધમકીની ટપાલ મળેલ છે. આ બાબતે અમે બોટાદ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ ગુનો દાખલ કરાવેલ છે. તો યોગ્ય કાર્યવાહી કરવા અમારે સરકારશ્રીને અને પ્રશાસનને વિનંતી. અને બીજું, આવતા દિવસોમાં અમારા ગુજરાતભરના ગૌરક્ષકો અમારા સમર્થનમાં જિલ્લા અને તાલુકા લેવલે આવેદનપત્ર આપી અને તેની કોપી ગુજરાત સરકાર અને ગૃહ વિભાગને પણ મોકલવાની અમારી તૈયારીઓ છે. અને પોલીસ દ્વારા અમને પૂરું રક્ષણ મળે અને અમારી સિક્યુરિટીને ધ્યાનમાં રાખે એવી અમારે ગુજરાત સરકારને વિનંતી. આ કસાઈઓ ગમે ત્યારે અમારી માથે ખૂની હુમલો કરી બેસે એવી અમને પૂરી દહેશત છે. તો યોગ્ય કરવા અમારે સરકારશ્રીને વિનંતી. જય ગૌ માતા.